જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ઉઠી ગયો છું ને એકદમ ફૂલ ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ. તમને એને મસ્ત મજાનો વ્યૂ દેખાડવામાં ઘરની સામે. વાઇબથી જોજો તો મજા આવશે. આવું હતું, થોડુંક સારું લાગ્યું એટલે તમને આજ બતાવી, ન કે હું નથી બતાવતો, તમને ખબર જ છે, ડાયરેક્ટ ચા પીવા હાલું જાઉં છું. તો બસ હવે એને ફટાફટ ચા પી લઉં. વિવેકભાઈ આવશે થોડોક લેટ, કારણ કે એને વરી શરદી થઈ ગઈ છે. લગભગ તો શરદી વિવેકને શરદી થઈ કે શું? મમ્મી કિથે ગઈ? હીરી હીરી વિવેકને શરદી થઈ ગઈ છે. રિસાણી કે શું?
તારાથી રિસાઈને મારે ક્યાં જાવો? આજ શું થયો કે વિજય આલ્યો જાશે ને વિવેક ભણે હું ટિફિન લઈને આવે એટલે મને નિરાતે ટિફિન બનાવવાની મજા આવે.
તો બોલતી કેમ નથી? બે વાર પૂછ્યું તો.
પછી બોલો છે મારા રોટલો બરુ જા તું એમ બોલવા
રોટલો મોડો લાગે. ઓ.
તારા ટિફિન વચ્ચે મારે ક્યાં બકાલો લેવા ને જવું, રાત બકાલો લેવા ગઈ છું.
હમણાં જ લીધો લાગે.
જેને તારું બનાવીએ ને ત્યારે જ હું બીજી કામ ઉકલે. આજ તો મસ્ત મસ્ત કામ કરતી રહી અને ટિફિન બનાવતી રહી, સમજો?
ઈ અમે વિવેક મોડો આવશે, મને ચાય દે.
હોય એટલે જ ને તો આ ચાય ને રોટલી આ બે તારો તો દેવાની છે એટલે ઘડી ને.
બે થોડી ખવાશે માં, એક જ ખવાશે.
એક ખાઈએ, પણ આજ મને નિરાત બહુ છે. નકા તું છે ને તકડ તકડ કર ને એટલે મારે બધો તારો લબાચો ભેગો કરા બનાવું ને પછી લબાચા હોજો રાખા. આજ તો વડી નિરાતે નિરાતે બનાવે.
વડ્ડી.
હા, નિરાતે નિરાતે બનાવી ને એટલે સરસ બને. અને તકડ તકડમાં અડધા કાચા અડધા પાકા ભરી દઉં ડબલો, બસ ખાવ તો ભલે ને ગામે હે નાખો તો ભલે.
વડી. જોવું લે, જેવા તેવા દઉં દેતી અમે.
પણ માં તકડ એટલી કરે મોહે આય અંદર આય અટક ને વારે દઉં દે એટલી તકડ. ઝપાટો દિયો, ઝપાટો દિયો, કેટલો ઝપાટો.
મોડું તો આજે થઈ ગયું.
તો લે તો હવે તો તારે લીધે હું દઉં દે તો ચાય હાલો.
મારે લીધે કી નહીં.
હા.
5-10 મિનિટ તૈયાર કાઢી નાખી દે.
હા, મેં કાઢી, હા?
ક્યારે છે બનાવ્યું ચાય, ચાય.
હાલે હાલે, આ જો આ રોટલી ચાય દિયા ક્યાં ગઈ અડારી?
જો ગેસ માથે તપેલી, તપેલીમાં ચાય.
એ કોણ મારી તપેલી તે બતાવ દીધી ને? મારી તપેલી તારે નહીં બતાના. આ લાઈટ ગઈ લે દાડમ એટલે ચાય વાર લાગી ગયો ને હું તારી ચાય જલ્દી કાઢું કે માં.
બેગ કરી લીધું છે ગાઈસ, એકદમ રેડી. તમને લાગતું હશે કે ભાઈ આવડો બધો શું ભર્યો હોય, તો એકચ્યુઅલી આજે છે ને આપણે જવાનું છે સુરત. સુરત શું કામ કરવા, શું કરવા? તો કે ખરીદી કરવા. ખરીદી હમણાં થોડીક બાકી રહી ગઈ. લાસ્ટ હું અમદાવાદ ગયો તો ઇમ્પોર્ટેડ માલ લીધું હતું, પણ એ તો નીકળી ગયું. હવે શું લગ્નની સિઝનો આવે એ બધી, બધાના હમણાં લગ્ન હશે. બોરીચા આહિરમાં, પછી આહિરમાં, પછી પાછળ આપણા આવશે વૈશાખમાં. તો એટલે હવે તો કન્ટિન્યુ ગરાગી ચાલુ જ રહેશે. તો ફટાફટ સારો એવો માલ હમણાં હું ભરી નાખું એટલે ગરાગી સારી રહેવાની છે, એ તો ફાઇનલ જ છે. બાકી મમ્મી, આજ હું સુરત જવાનો હું.
લુગડા લેવાના છે મારા દીકરાને.
હા, લુગડા લેવા.
નથી લેવી હમણાં ગોતો તે કલકત્તા કે ક્યાં ગોતો?
કલકત્તા કાંઈ ન મળ્યું ભાઈ.
આજે પાલક લેણી ગયો લે.
ઓ, બધું લઈ લીધું હતું.
હું એમ કે હવારમાં રાખે છે અહીંયા પયો તો ઘા કરવો ધૂળવાળો થઈ ગયો.
હો ગયા હે ગાઈસ હમારા ટિફિન રેડી. જલ્દી નખ ફટાફટ, આજ તો બહુ લેટ થઈ ગયો ભાઈ. આ છે ભાઈ અમારા નારાયણ શેઠ, હે લોડાઈના, તો પોતે બતાવે ઈ કેશવનગરના. ઈ કેમ ભાઈ?
એ અમે જીતીએ ને તો એમ કઈ લોડાઈ ના, હારીએ તો ભાઈ કેશવનગર.
હા, એ હવારથી
હું તો બોલ્યો, હું તો બોલ્યો પણ અમે જીતીએ તો એમ.
હોશિયાર તો હે ને મારા ભાઈ.
એ જીતો તો કેશવનગરના અને હારો તો લોડાઈના.
હા, હારે લોડાઈ ના.
એટલે તમે લોડાઈની મેચ હોય તો એને હરાવા જ જાઓ ને.
બરાબર છે.
એટલો વિરોધ હે ભાઈ બે ગામ વચ્ચે.
ભાઈ તું ઉતાર નહીં, નાટક સીટો કોણ?
પંચાયત એક જ છે, પંચાયત એક જ છે. આ ભાઈ જો લોડાઈ વાળા ને કેશવનગર વાળા અમારે જોતા હોય તો આ ભાઈને થોડો વિરોધ કરજો, ગામમાં કાઢજો, મારે નાત બાનો કરજો.
ઉતારતો.
હાલ ઉપસરપંચ ભુજના માલિકભાઈ આવી ગયા છે ફાઇનલી અમારી દુકાને. ને આ હમણાં એક નવા, હમણાં જ હાલના જ ન્યૂ એવા સ્ટાર્ટઅપ વાળા ક્રિએટર આવી ગયા છે ભાઈ, સારા એવા. અત્યારે ગૂગલની આઈડી છે ભુજને, એના વિડીયો બનાવે છે મસ્ત મજાના, પ્રમોશન કરે.
ફોલો કરી લેજો અમારી આઈડી ને.
ભુજની ભાઈ અલગ આઈડી બનાવી એમ તો ફેશન ગેલેરી ભુજ
આમાં બ્લોગમાં તે રાખી નથી આઈડી, રાખી દેજે એટલે ફોલોવર આવશે એમાં.
કર ભલે રાખી દો હાલ. હા, આ ભાઈના તમે ખાલી વિડીયો જોશો ને એટલે ગાંડા થઈ ગયા છો, ગાંડા.
મજા આવી જશે, એકદમ મજા આવી જશે.
અફલાતૂન વિડીયો બનાવે ભાઈ, એકદમ મજા આવી જશે.
અફલાતૂન.
મોરે મોરો
હવે ભાઈ તમે ચાય ના લઈ આવ્યા ભેગી યાર ઉપસરપંચની.
એ આપણે હાલ અહીંયા પાઈ દે અંજારવાડીમાં.
અંજાર વાળી તો અમે પીએ યાર, ભુજ વાળી ઘણા ટાઈમથી નથી પીધી.
હા, તો એ આપણી જ છે અંજારવાડી, આપણી છે. હાલો.
ભુજ માટે ભુજ પીવા માટે ભુજ આવવું પડે એમ કે.
છે તો આપણી, પણ ના તારા હાથની મારે ને તારા હાથની જે બનાવે ને ઈ પીવી.
હા, તકો. હાલો, અહીંયા ખાણો બનાવી આપે. હાલો.
તું બનાવજો તો જ પીશું, પાકું ને?
હા હા, ફાઇનલ ફાઇનલ, પાકું. હાલો.
ભલે ચા પીતા હોય એમ ઉપસરપંચની અહીંયા મેં ઘણા ટાઈમથી નથી પીધી. આડા થઈ ગયા, ક્યાંય છેટી પડી.
આ શર્ટ સારો
મોરે મોરો.
ખાલી કોમ્બો જો મસ્ત.
ને અમે હવે બેઠા વિવેકને મૂકી દીધા ઘરે, કારણ કે દુકાનની એક ચાવી હતી મારી પાસે તો એ વધાવી. હમણાં જગદીશભાઈ આવે જ છે બસ થોડી વારમાં, એટલે સીધા એ આપણા રેલવે સ્ટેશન મૂકી જશે. એનાથી મોર એને ચા પીએ એક મસ્ત મજાની ગરમા ગરમ. થોડોક શું કહે, સૂકો નાસ્તો પણ લઈ લઈ. જમી તો આયા અમે, કદાચ રાત્રે ભૂખ લાગે તો થોડું ઘણું પડ્યું તો ખાવા થાય. સવારે 10 વાગે આપણે છેક સુરત પહોંચશું અને થોડુંક લઈ વ્યવસ્થા કરવી સવડી. બસ જગદીશભાઈ આવે એટલે નીકળી ફટાફટ વધાવીને રેલવે સ્ટેશન ચા પીને. ઓકે, આવી ગયા હતા ભાઈ સ્ટેશન અને ભાઈ એટલી બધી ઠંડી હે કે વાત ત્યાં જોજો, આ લાગે ને એકદમ જાદુ જેવો. આ ઓલો કોઈ મિલ ગયા વાળો જાદુ હતો ને આ આપણો કચ્છનો જાદુ. બસ થોડીક વારમાં હમણાં ટ્રેન આવે. ચા મેં પી લીધી, એકચ્યુઅલી વ્લોગ ન બન્યો, હું ભૂલી ગયો. જગદીશભાઈ નીકળી ગયા, અત્યારે મને યાદ આવ્યું <coughs> કારણ કે ઠંડી બહુ હતી ને અને હું થાકી રહું, નીંદર આવે બહુ. ટ્રેનમાં ચડ્યા ભેગું એને હુઈ રહીશ કારણ કે 11 તો વાગી ગયા. આજે ખબર નહીં નીંદર કેમ આવે.
ઘણી ગયા.
હા, ટાઢ અંજારમાં બહુ હે. તું કહેતો હતો ભુજમાં ઓછી.
ભુજમાં ઓછી.
એમ ને? નાસ્તો કરી લઈએ ભાઈ, પછી સુઈ જાય. ભૂખ લાગી નથી, ખાઈ તો નીંદર સારી આવે. દિનેશભાઈનું કેવું એવું છે. અને ટાઢ ભાઈ એટલી એ સારું થયું ઓટોનું ભેગું લઈએ, અને કે નીંદર આવે એમ હતી નહીં અહીંયા. ફ્લેશ બંધ કરી દો.
ફોન નથી.
પહોંચી આવ્યા હતા ભાઈ ફાઇનલી સુરત સ્ટેશન પર ને ઘણો ટાઈમ થઈ ગયો. વિનયને ફોન કર્યો વિનોદભાઈને, આવે થોડીક વારમાં એટલે આવશે.
સુરત પહોંચ્યો તો હું થઈ ગયો.
મસ્ત મજાના ને ફ્રેશ થઈ જશું આપણે પછી. રેલવે સ્ટેશન એકદમ જોરદાર છે, મસ્ત.
ગઈકાલે યાર બીજું ફોન તો કર્યો, લગભગ ઉપડ્યો નથી કે લાગ્યો નથી એવું કઈ તો શું ફોન તો કર્યો છે.
બે બે વાર કર્યો તો એને કે ભાઈ આવી ગયા હતા ભાઈ રજવાડીની ચા પીવા માટે સારામાં. રજવાડીની તો મોસ્ટ જ હોય જાય. હવે વિનો કઈ આવે ત્યાં સુધી લગભગ અમે ખાઈ લઈશું, પી લઈશું, નાઈ લઈશું, ધોઈ લઈશું. આવશે ત્યાં સુધી જલ્દી આવે તો વાત જોઈએ એની, પછી જઈએ ખરીદી કરવા. આવી ગયા છે ભાઈ આપણા વિનોદભાઈ, મસ્ત મજાની ફ્રૂટની ડીશ ખાધી. હવે જાય સીધા વેપારી પાસે. આપણે 11 વાગે રિટર્ન ત્યાં સુધી વિનોદભાઈ ભેગો જ ફરવાનું હોય, બરાબર ને?
હો પાકો.
ઓકે, લાઈક કરો, ફોલો કરો.
ફ્રેન્કી ખાવી?
Thank you નથી ખાવી.
ખમણ, વડાપાવ.
આખું સુરત ભાઈ એક્ટિવામાં ફરી ફરીને મારા બાલ જેવો તમે વિખાઈ ગયા, આખા રજવાડા બાલ થઈ ગયા. બહુ મજા આવી ભાઈ, આખું સુરત ફેરવી દીધું ભાઈએ. એક આ પાછળ આ રહ્યો ને,
અમારા વિનોદભાઈ, અમારા વિનોદભાઈ
કેમ છે ભાઈ?
આ સુરતનો સ્ટાર હે ભાઈ વિનોદ આપણો.
આવો આવો.
આવો ઓર્ડર દેવા ગયો હોય, ઓર્ડર દઈ દે એટલે આવે. હવે થયા એમ ભૂખા. બપોરે વેપારી આગળ નાસ્તો કર્યો.
થકાવી નાખે આજે તો વિજયભાઈ બહુ હો, અમને બહુ થકાવી નાખે આજે.
ઓ તું થાક 10 થી શું થાય?
ખરીદી કરી 10 લાખની યાર, 10-12 લાખની ખરીદી.
10 નહીં, 15 લાખની ખરીદી કરી નાખી છે વિજયભાઈ.
આજ તો ઘણી ઘર નાખી, આજ ઘણી થઈ ગઈ.
હવે કાલ પાર્સલ ને પાર્સલ નીકળવાનું છે વિજયભાઈ.
પાર્સલ ના પાર્સલ ભાઈ, તમે બધા પહોંચી આવજો ફટાફટ લગ્નની ખરીદી કરવા માટે. અને સ્ટોક કેવો આવે આપે?
નવો સ્ટોક આવી ગયો છે ઇમ્પોર્ટેડ ચાઇનામાં ફૂલ સ્ટોક છે.
હા, બહુ મજા આવી જાય.
નવી વેરાયટી ડાયરેક્ટ.
એક જોશો ને બીજું ગમશે, બરાબર ને? હવે ભૂખા થયા હતા તો મેં કીધું થોડુંક નાસ્તો કરી. બાકી દિનેશભાઈ,
મજા મજા એ ફૂલ સ્ટોક આવવાનું હે.
તમારે થઈ ગઈ ને ખરીદી ભુજ માટે કમ્પ્લીટ?
કમ્પ્લીટ ખરીદી મસ્ત થઈ ગઈ.
ઓકે, હજી થોડું ઘણું લેવાનું બાકી છે અમારે. હજી તો આટા ફેરા કરીશું, ચાલુ જ રહેશે. હજી બીજા મહિનામાં એ લગન, પછી આપણે વૈશાખ આવશે. વૈશાખમાં તો લગભગ આપણે નક્કી થઈ ગયા છે, એટલે માલ તો ફૂલ આવી જવાનું હોય ભાઈ. જોશું કઈ રીતે થાય. પહેલા નાસ્તો કરીએ, ફૂલ પેટ પૂજા. આજે ભાઈ એને સુરતી સ્પેશિયલ લોચો અમે મગાવ્યો હે. લોચાનું હવે એક તમને કહું, મટુ કહેતી હતી એ કે લોચો નામ કઈ રીતે પડ્યો ખબર ને? એક ભાઈએ આ ખમણ મગાવ્યું હતું, તો એને થાતી હતી બહુ તકડ. એ કે મને જલ્દી આપી દે ભાઈ, જે હોય નહીં ફટાફટ. તો આવું બનાવીને દઈ દીધું. પછી ઓ એ કે આ તો લોચો થઈ ગયો એમ બોલ્યો ને ત્યાંથી આ નામ લોચો પડી ગયો. સાચી વાત ને?
સાચી વાત છે.
હે
સુરતનું ફેમસ આઈટમ લોચો.
એમ ને?
હા.
સુરતનો તો ફેમસ લોચો છે.
હા, ગોપાલમાં હતી.
આવો ભાઈ.
હા, ગોપાલ નામ છે, નામથી ગોપાલનો જ લોચો.
અચ્છા, ગોપાલ.
અચ્છા, એમાં પાછો ગોપાલ નો લોચો ઘણો ફેમસ.
ગોપાલ એટલે પતી ગયું સુરત.
બરોબર. આવી ગયા તા સીધી ચા પીવા ભાઈ. ફાઇનલી ગાઈસ, હજાર હમણાં પહોંચી ગયા છે. આદિપુર આવી ગયો છે.
હા હા હા, બરાબર.
બહુ ઠંડી છે ભાઈ. વહેલા વહેલા પહોંચાડી દીધા. કચ્છનું ટાઈમિંગ એકદમ હાલે સારું હોય, પણ વહેલા ઉઠે વાળા કટાડે. 7 વાગે તો અમે પહોંચી આવ્યા ભાઈ. હવે એને હું સીધો પહેલાં જઈશ દુકાને, દુકાન ખોલીશ, પછી વિવેક આવીએ ને પછી ઘરે જઈશ નાવા ધોવા માટે. કાલના નાયા ધોયા વગરના ફરી રહ્યા. હું તો નહીં લીધો તો દીનો નથી નાયો. બસ હવે થોડીક વાર પહોંચી જશું અને આ વ્લોગ કરી દઈએ પૂરો ભાઈ. નવો વ્લોગ સીધા ઘરેથી ચાલુ કરશું આપણે. તો વ્લોગ જોઈને મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા હોજો, ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા હો. જય શ્રી રામ.